સાબરકાંઠાના પ્રાંતિજમાં બસ સ્ટેન્ડ લોકાર્પણ છતાં કાર્યરત નહીં. બસ સ્ટેન્ડ ખંડેર બની જતા અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. બે હજાર આઠના નિર્માણ પામેલી એસટી સ્ટેન્ડ કાર્યરત કરવામાં આવતું નથી. પ્રાંતિજ તાલુકામાં અંદાજિત એકસો વીસ જેટલા ગામડાઓ સમાવિષ્ટ છે. બસ સ્ટેન્ડ કાર્યરત ના હોવાને લઈને અનેક સમસ્યાઓ વધી રહી છે. કિંમતી જમીન એસટી ડેપો બનાવવા માટે સરકારને આપી છે. મુસાફરી ખાનગી વાહનોને સહારે લેવા મજબૂર બન્યા છે.
બધા વહીવટો થાય છે. પાસ કઢાવવો હોય તો ત્યાં જવું પડે, બસનો સમય પૂછવો હોય તો ત્યાં જવું પડે. બિચારા ગામડાના બાળકોને, ખાસ કરીને અભણ પ્રજા તાલુકાની કે જે ઊંડાણના વિસ્તારમાંથી આવતી હોય બિચારી, અને એને કંઈ હિંમતનગર જવું હોય કે દવાખાનાના કામે જવું હોય કે ahmedabad જવું હોય કે કોઈની ખબર જોવા જવું હોય તો બિચારી છે ને એ પ્રાંતિજ ભાખરિયા આવે, ત્યાંથી પાછું બીજું સાધન કરે, હાઈવે જાય અને પછી એના સાધનની રાહ જોવી પડે. ત્યાં સુધીમાં તો ઘણી બસો નીકળી ગઈ હોય છે, તો ના છૂટકે બિચારાના ખાનગી વાહનમાં વધારે ભાડું ખર્ચીને જવું પડે છે. ખરેખર આ બધાના નિવારણ માટે છે ને એસટી વિભાગના સત્તાવાળાઓ, રાજકારણીઓ અને સ્થાનિક નેતાઓએ આ ડેપો સત્વરે શરૂ થાય તે દિશામાં છે ને કાર્યવાહી કરવી જોઈએ.
કેવી સમસ્યાનો સામનો તમારે કરવો પડે?
અમારા તો સમસ્યાની વાત કરીએ ને મોટાભાઈ, તો કે અમે ગામડામાંથી આવીએ, બરાબર છે, શિયાળાની ઠંડી હોય, ઉનાળાની ગરમી હોય કે ચોમાસું હોય, તો અમારે છે ને પલળી જઈએ ઘણી વખત.
હું નયનકુમાર ભરતભાઈ દેસાઈ, પ્રાંતિજ નગરપાલિકાના છેલ્લા વીસ વર્ષથી કાઉન્સિલર હતો. છેલ્લી ટર્મમાં હું નગરપાલિકામાં અઢી વર્ષ માટે ઉપપ્રમુખ પદે પણ હતો. મારા કાર્યકાળ દરમિયાન મેં આ એસટી ડેપો માટે પ્રાંતિજના વારંવાર રજૂઆતો કરેલ છે અને મેં ચાર વખત આ ડેપોનું ખાતમુહૂર્ત થતું પણ મેં જોયેલું છે. છેલ્લે કાકડિયા સાહેબ જે રાજ્ય સરકારમાં વાહન વ્યવહાર મંત્રી હતા, એમના અહીંયા આવ્યા હતા ત્યારે એમણે ખાતરી પણ આપી હતી કે એક વર્ષમાં આ ડેપો કાર્યરત થઈ જશે. પણ કોણ જાણે કેમ રાજકીય ગ્રહણ લાગ્યું છે કે શું છે, પ્રાંતિજ માટે જાણે સુષુપ્ત અવસ્થા અને ઓરમાયું વર્તન આ બધું જ એક સાથે ભળી ગયું હોય એમ દેખાઈ રહ્યું છે. આમાં એવું છે કે લોકલ રાજકીય નેતાગીરી પણ આમાં જવાબદાર છે. કૂતરું તાણે ગામ.